નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. જીરું, રાયડો, એરંડા વગેરે જેવા દરેક પાકના બજાર ભાવની વાત કરીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહે. તો વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની.
ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ બે સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. ડીસા માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા પાક નીચો ભાવ અને ઊંચો ભાવ તેમજ રાયડો આજે નીચો ભાવ એક હજાર ત્રીસથી ઊંચો ભાવ અગિયારસો અગિયાર રૂપિયા, એરંડા અગિયારસો બાવીસથી અગિયારસો બાવન રૂપિયા, રચકા બાજરી પાંચસો એકસઠથી પાંચસો એક્યાસી રૂપિયા, સુવા સત્તરસો એકથી સત્તરસો એક રૂપિયો, રાજગરો બારસો એકસઠથી બારસો એકોતેરથી તેરસો પચીસ રૂપિયા, વરિયાળી અગિયારસો એકોતેરથી અગિયારસો એકોતેર રૂપિયા, બાજરી ચારસો ત્રેપનથી ચારસો ચુમ્મોતેર, ઘઉં ટુકડામાં ચારસો ઓગણએંસીથી પાંચસો ચાલીસ, મગફળી બારસો પચાસથી ચૌદસો ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે.